જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, gajanaben storyમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. આજે અમારી યુટ્યુબ ચેનલ પર અમે તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી માહિતી લઈને આવ્યા છીએ. મિત્રો, આજે અમે તમને જીવનના એક એવા સત્ય વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમને વારંવાર કોઈ કહેતું નથી, અને જો તમે પણ આ ભૂલો કરતા હોવ તો તમારે જીવનભર પસ્તાવો કરવો પડશે. હિન્દુ ધર્મમાં દાનનું ઘણું મહત્વ છે. આધુનિક સંદર્ભોમાં દાનનો અર્થ છે કોઈ જરૂરિયાતમંદને મદદના રૂપમાં કંઈક આપવું. આજના વિડીયોમાં આપણે જાણીશું કે તે કઈ ત્રણ વસ્તુઓ છે જેનું તમારે સવારે ક્યારેય દાન ન કરવું જોઈએ, નહીં તો તમારું આખું ઘર બરબાદ થઈ શકે છે. અમે તમને કેટલીક વસ્તુઓ વિશે પણ જણાવીશું જે તમારે કોઈ પણ સમયે દાન ન કરવી જોઈએ. આ સાથે જાણીશું કે તમારા મિત્રોની તે કઈ વસ્તુ છે, જો તમે તેને દાન કરો છો તો તમે તમારા દુર્ભાગ્યને સારા નસીબમાં બદલી શકો છો. ગમે તેટલી સમસ્યા હશે તે દૂર થઈ જશે અને તે ખૂબ જ નાની વાત છે. મિત્રો, સંપૂર્ણ માહિતી માટે આ વિડિયો અંત સુધી જોવો. મિત્રો, હર હર મહાદેવ, રાધે રાધે. મિત્રો, ભગવાન શિવ કહે છે કે વ્યક્તિએ ક્યારે આ છ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. આજે અમે તમને દુર્ભાગ્યને દૂર કરવા માટે સચોટ માહિતી આપીશું. મિત્રો, દાન કરવું જરૂરી છે. દાન વિના તમને કોઈ લાભ પણ નહીં મળે અને ભૂખ્યા જીવને દાન કરવું એ આપણા જીવનમાં એટલું જ મહત્વનું છે જેટલું તમે અન્ય કોઈ કાર્ય કરો છો. મિત્રો, જો તમે ભગવાનમાં સાચી શ્રદ્ધા ધરાવો છો અને સાચા મનથી ભગવાનની પૂજા કરો છો તો આ વિડીયોમાં જોડાવાથી તમને આજે ઘણું બધું મળવાનું છે અને જો આજે નહીં તો કાલે અથવા તો ક્યારેક. મિત્રો, તમારે બધા આ જાણવાની જરૂર છે. અમે તમને કહેવા જઈ રહ્યા છીએ તે જરૂરી છે. આ સત્ય છે અને આનાથી આગળ કંઈ નથી, તમારે સ્વીકારવું પડશે. મિત્રો, અત્યારે તમારી પાસે જે પણ કામ છે તેને બાજુ પર રાખો. તમને જે કહેવામાં આવે છે તે ધ્યાનથી જુઓ અને સાંભળો. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માણસે તેના સમગ્ર જીવનમાં ઓછામાં ઓછું બે વાર ગુપ્ત દાન કરવું જોઈએ. આનાથી નરકમાં જવું પડતું નથી. દાન તમારા માટે શ્રેષ્ઠ અને ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે એવી ઘણી વસ્તુઓ છે જેને તમે દાન કરી શકતા નથી? કારણ કે ભગવાન શિવ કહે છે કે આ છ વસ્તુઓ એવી છે કે તમે દાન કરી શકતા નથી. મિત્રો, માત્ર ત્રણ જ વસ્તુઓ છે જેનું સવારે દાન કરવામાં આવતું નથી. તો શિવપુરાણ અનુસાર જો કોઈ વ્યક્તિ કેટલીક વસ્તુઓનું દાન કરે છે તો કેવું દુર્ભાગ્ય થઈ શકે છે.
સમસ્યા ગમે તે હોય તે ચોક્કસપણે દૂર જાય છે. તો સૌથી પહેલા તો ચાલો જાણીએ મિત્રો, એવી કઈ વસ્તુ છે જેનું દાન કરીને તમે તમારા દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલી શકો છો. આ બહુ નાની વાત છે, પણ આગળ વધતા પહેલા મિત્રો તમને વિનંતી છે કે વિડીયો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. મિત્રો, પ્રથમ વસ્તુ મીઠું છે. સોમવારના દિવસે મીઠું દાન કરવાથી સૌભાગ્ય અને દરિદ્રતા કે કોઈ પણ સમસ્યા દૂર થાય છે. એટલે કે મીઠું દાન કરવાથી તમારી બધી દુર્ભાગ્ય દૂર થાય છે. મીઠું દાન કરતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવું પડશે કે મીઠું ગઠ્ઠું હોવું જોઈએ, જે અમે તમને હવે બતાવી રહ્યા છીએ. મિત્રો, આ માત્ર એક પ્રકારનું મીઠું છે, તે છે ગોળ મીઠું. આને આપણે આખું મીઠું કહીએ છીએ. જો તમે તેને દાન કરો છો તો તે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમે રસોઈમાં ઉપયોગ કરો છો તે પેકેટમાં મળેલું મીઠું પણ દાન કરી શકો છો, પરંતુ શ્રેષ્ઠ પુરાવો મીઠાનું દાન છે. મિત્રો, બીજું ગોળનું દાન છે. જો તમે ગોળનું દાન કરો છો તો તેનાથી તમારા સંબંધો સુધરે છે. જો પતિ પત્ની વચ્ચે મતભેદ હોય અથવા તો તમારો સંબંધ છૂટાછેડા સુધી પહોંચી ગયો હોય અને તમને લાગતું હોય કે હવે બધું ચાલશે નહીં, તો અમે તમને મહાદેવનું શરણ લેવાનું કહીશું. સોમવારે મહાદેવને ગોળ અર્પણ કરો, ગોળનું દાન અવશ્ય કરો. મિત્રો, ગોળનું દાન કરવાથી સંબંધ ગમે તેટલો હોય, તમારા માતા પિતા સાથેના તમારા સંબંધોમાં ખટાશ આવી ગઈ છે અથવા તેમનું બાળક તમારું સાંભળતું નથી, શું તેઓ ખૂબ જ હઠીલા છે કે પછી પતિ પત્ની વચ્ચે મતભેદ છે, ભાઈ બહેન વચ્ચે ઝઘડો થાય છે. બસ એક વાત યાદ રાખો કે જો તમે કોઈ પણ સંબંધમાં મધુરતા લાવવા માંગતા હોવ તો તમારે સોમવારે ભગવાન શિવને ગોળનું દાન કરવું જોઈએ. મિત્રો, ગાયને ગોળ અને રોટલી ખવડાવવાથી પણ તમારા સંબંધો મધુર બને છે. જો તમને દેવી લક્ષ્મીની કૃપા મળે તો તમે આ કામ પણ કરી શકો છો. મિત્રો, ત્રીજી વસ્તુ છે તલ. શિવ મહાપુરાણમાં તલનું દાન કરવાનો ઉલ્લેખ છે. જો કોઈ વ્યક્તિનો આત્મવિશ્વાસ ડગમગી રહ્યો હોય તો તેનો અર્થ એ છે કે ક્યારેક તમે જોયું હશે કે ખૂબ જાણકાર હોવા છતાં પણ તેનો આત્મવિશ્વાસ તેને સાથ આપતો નથી. કેટલીકવાર બાળકો અભ્યાસમાં સારા હોય છે, પરંતુ જ્યારે તેઓ ઇન્ટરવ્યૂમાં પહોંચે છે ત્યારે તેમનો આત્મવિશ્વાસ તેમને સાથ આપતો નથી. માહિતી મળ્યા પછી પણ તેઓ ત્યાંથી પાછા ફરે છે અને હાર સ્વીકારે છે. તો આ સ્થિતિમાં તમે સોમવારે તલનું દાન કરો. તમે કાળા કે સફેદ તલનું દાન કરી શકો છો. જો તમારે કાળા તલનું દાન કરવું હોય તો શનિવારે કરી શકો છો. આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ કારણે વ્યક્તિ મિત્રોને દુર્ભાગ્ય સ્પર્શી શકતું નથી. પછીનું દાન અનાજનું દાન છે.
અનાજનું દાન કરવાથી માતા અન્નપૂર્ણા ક્યારેય તમારો ભંડાર ખાલી રાખતી નથી. જેમ કે તમે બધા જાણો છો કે શિવ શક્તિ અર્ધની છે, માતા જગદંબા સ્વરૂપ છે અને તેમણે ભગવાન શિવને આ વરદાન આપ્યું હતું કે જે વ્યક્તિ અન્નનો અનાદર નહીં કરે તેની અનાજની ભઠ્ઠી ક્યારેય ખાલી રહેશે નહીં. તો આને નાની વાત ન સમજો કે અનાજની ભઠ્ઠી ખાલી ન રહે. મિત્રો, જો તમારી દુકાનો ખાલી નથી રહેતી તો તેનો અર્થ એ છે કે તમારું ઘર સંપત્તિથી ભરેલું હશે. આ બંને વસ્તુઓને એકસાથે ગણવામાં આવે છે કારણ કે જે વ્યક્તિનું ખાવા પીવાનું સુખ સમૃદ્ધિથી ભરેલું હોય છે તેના ઘરમાં ક્યારેય ધનની લક્ષ્મીની કમી નથી આવતી. મિત્રો, શિવ મહાપુરાણમાં દર્શાવેલ સમય મુજબ એટલે કે સોમવારે તમારે ઘઉં અને ચોખાનું દાન અવશ્ય કરવું જોઈએ. પરંતુ મિત્રો, જ્યારે પણ તમે બીજાને દાન કરો છો ત્યારે તમારે એક સાવચેતી અવશ્ય રાખવી જોઈએ. અમે તમને આ વિડીયોમાં તેના વિશે આગળ જણાવીશું. મિત્રો, જો તમે દાન કરશો અને સોમવારે ગાયને રોટલી સાથે ગોળ ખવડાવો તો તમને આખી જિંદગીમાં ક્યારેય કોઈની ઉણપ નહીં આવે, તો તમને હજાર ગણું પુણ્ય મળે છે. આને શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, જો કોઈ વ્યક્તિ કોઈ ગરીબ વ્યક્તિને કપડાં દાન કરે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વ્યક્તિ માટે તમામ દરવાજા ખોલે છે. તેમના જીવનમાં ગરીબી ક્યારેય રહેતી નથી. વસ્ત્રોનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. રાહુ કેતુ ક્યારેય તેના જીવનમાં પ્રવેશતો નથી. મિત્રો, બુધ ગ્રહ અશુભ પરિણામ આપવા લાગે છે. શિયાળો ચાલી રહ્યો છે. આવી સ્થિતિમાં ગરમ વસ્ત્રોનું દાન અવશ્ય કરો. તમે ગરીબોને ધાબળા વગેરેનું ચોક્કસપણે દાન કરી શકો છો. વસ્ત્રોનું દાન કરવાથી વ્યક્તિનું આયુષ્ય વધે છે. તમે અને તમારો પરિવાર તમામ અકસ્માતોથી સુરક્ષિત રહો. માતા લક્ષ્મી હંમેશા તમારી રક્ષા કરે છે અને તમને ધનથી ધનવાન બનાવે છે. મિત્રો, ચાલો હવે જાણીએ કે તમારે દાન ન કરવું જોઈએ તે કઈ ત્રણ વસ્તુઓ છે જેને તમારે સવારે દાન કરવાની ભૂલ ન કરવી જોઈએ. મિત્રો, ફાટેલા કપડાં ક્યારેય કોઈને દાન ન કરવા જોઈએ. જો ઘરમાં તૂટેલા ચપ્પલ પડ્યા હોય તો તેને દાન ન કરવું જોઈએ, કારણ કે તેનાથી તમારું નસીબ ખરાબ થઈ શકે છે. તમારે ક્યારેય એવા બૂટ ચંપલ દાન ન કરવું જોઈએ જેનો ઉપયોગ ન કરી શકાય. તમારે તમારા ઘરની સાવરણી પણ દાન ન કરવી જોઈએ. આ કારણે દેવી લક્ષ્મી તમને હંમેશા માટે છોડી શકે છે. ઘરના વાસણો પણ દાન ન કરવા જોઈએ, જેના કારણે દેવી લક્ષ્મી પણ ક્રોધિત થાય છે. ઘરમાં વપરાયેલ તેલનું દાન ન કરવું જોઈએ. આ કારણે શનિદેવ ક્રોધિત થઈ જાય છે. ચાકુ, છરી, બ્લેડ વગેરે જેવી ધારદાર વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. આ કારણે રાહુ, કેતુ અને શનિનો પ્રભાવ વધે છે અને વ્યક્તિ ધીરે ધીરે ગરીબ બની જાય છે. મિત્રો, જો તમે કોઈ છોકરી સાથે લગ્ન કરી રહ્યા છો તો ખાતરી કરો કે તમારી સામેની વ્યક્તિ ખરાબ વર્તનની ના હોય.
જો તમે કોઈ ખોટા વ્યક્તિને કન્યાદાન કરો છો તો તમારા માટે નરકના દરવાજા ખુલી શકે છે, તમે પાપના ભાગીદાર બની શકો છો. તેથી જ કન્યાદાન કોઈ પુણ્યશાળી વ્યક્તિને જ કરવું જોઈએ. શરાબીને ભૂલથી પણ કન્યાદાન ન આપવું જોઈએ. ચાલો હવે વાત કરીએ તે કઈ ત્રણ વસ્તુઓ છે જેનું તમારે સવારે દાન ન કરવું જોઈએ. મિત્રો, નંબર એક, ભોજન. મિત્રો, જો તમારે સવારે ભોજનનું દાન કરવું હોય તો તાજું ભોજન બનાવ્યા પછી જ દાન કરો. ઘણા લોકો રાતનો બચેલો ભાગ ગરીબોને આપી દે છે. બગડી ગયેલો બાકીનો ખોરાક કોઈને ખાવા યોગ્ય નથી. જો તમે બીજા દિવસે સવારે આવા ભોજનનું દાન કરો છો તો આવા દાનથી તમે તમારા જ દુર્ભાગ્યને આમંત્રણ આપો છો. આવી સ્થિતિમાં તમે પુણ્યને બદલે પાપના ભાગીદાર બનો છો. મિત્રો, નંબર બે છે સવારે અનાજનું દાન. ઘણા લોકો ગરીબોને લોટ, ચોખાનું દાન કરે છે. શું તમારે ખાસ કરીને સોમવારે અનાજનું દાન કરવું જોઈએ? પણ મિત્રો, જ્યારે તમે સવારે દાન કરો છો ત્યારે તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે કે કોઈ ગરીબને ઘરનું ભોજન આપવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આવે છે. પરંતુ તેના માટે તમારે એક સાવચેતી રાખવાની જરૂર છે. મહાલક્ષ્મી માતા અન્નપૂર્ણા તમારા પર પ્રસન્ન થશે, પરંતુ તમારે જ્યારે પણ સવારે ઉઠીને અનાજનું દાન કરવું પડશે. મિત્રો, તે સમયે તમારે આ મંત્રનો જાપ કરવાનો છે. તમારે આ મંત્રનો ત્રણ વાર જાપ કરવાનો છે. ઓમ વિષ્ણવે નમઃ એમ કહી શ્રદ્ધાપૂર્વક દાનની સમાપ્તિ કરો. જે વ્યક્તિ આ મંત્ર વિના અનાજનું દાન કરે છે તે પાપમાં સહભાગી બને છે. ખાસ કરીને સવારના સમયે, કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આવા પૈસા નિષ્ફળ જાય છે. ઘણીવાર લોકો દાન કરે છે, પરંતુ તેઓ તે દાન પાછું મેળવી શકતા નથી અને આ તેનું કારણ છે. વાસ્તવમાં આ જ કારણ છે કે તમે મંત્ર વિના દાન કરો છો. એટલા માટે તમારે હંમેશા સમય મંત્રનો જાપ કર્યા પછી જ અનાજનું દાન કરવું જોઈએ. તમારે આ મંત્ર ત્રણ વાર બોલવાનો છે. આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મંત્રનો પાઠ તમે મનમાં જ કરી શકો છો. આનાથી તમને ખૂબ જ સકારાત્મક ઉર્જા મળે છે. વ્યક્તિ ધનથી ધનવાન બને છે. નંબર ત્રણ, જેમની કુંડળીમાં સાતમા કે શ્રમ ગૃહમાં સૂર્ય હોય તેમણે સવારે કે સાંજે તાંબાનું દાન ન કરવું જોઈએ. તમે બાકીના દિવસોમાં દાન કરી શકો છો, પરંતુ તમારે સવારે કે સાંજે તાંબાનું દાન ન કરવું જોઈએ. દાનનો અર્થ માત્ર પૈસા, નાણાકીય અથવા કપડાં વગેરે આપવાનો જ નથી, પણ તેમાં અન્ય પ્રકારની મદદ જેવી કે શિક્ષણ, સમય અથવા આદર્શોના અભિવ્યક્તિનો પણ સમાવેશ થઈ શકે છે.
દાન સારા ઈરાદા, ઉદારતા અને પરોપકારી ભાવનાથી કરવામાં આવે છે. ધાર્મિક અને આધ્યાત્મિક પરંપરાઓમાં દાનને એક મહત્વપૂર્ણ માધ્યમ માનવામાં આવે છે. તેને ધાર્મિક પૂજા અથવા આધ્યાત્મિક સેવાના એક સ્વરૂપ તરીકે જોવામાં આવે છે, જેમાં વ્યક્તિ તેના ભગવાન અથવા ઉચ્ચ અસ્તિત્વના પ્રતીક તરીકે દાન આપે છે. આ ઉપરાંત સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક સુધારણા માટે કામ કરતા વિવિધ સામાજિક કાર્યકરો અને ગો દ્વારા પણ દાનને પ્રોત્સાહિત કરવામાં આવે છે. દાનનો હેતુ અન્યને મદદ અને ટેકો આપવાનો છે. તે વ્યૂહાત્મક તકરારને ઉકેલવા અને સમાજમાં અન્ય સમસ્યાઓ ઉકેલવા માટેનું એક માધ્યમ પણ બની શકે છે. દાન કરવાથી વ્યક્તિને સંઘર્ષ, અનુભવ, શક્તિ, આનંદ અને સ્વાર્થથી મુક્તિ મળે છે. તે સામાજિક સમૃદ્ધિ એક મહત્વપૂર્ણ તત્વ છે જે તમામ વ્યક્તિઓ અને સમુદાયોને લાભ આપે છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. હે માતા વૈષ્ણો, જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહે.